દાહોદના દેવગઢ બારિયા નગરમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના જયઘોષ સાથે મંદિરોના દ્વાર ખુલતા જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. રણછોડજી મંદિર, રાધે ગોવિંદ મંદિર, સ્વામિનારાયણ મંદિર સહિતના અનેક મંદિરોમાં ભગવાન કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી. ભક્તોએ ભજન, કીર્તન, આરતી અને પૂજા અર્ચના કરી ભાવ ભાવ વિભોર બની ઉજવણી કરી હતી. રણછોડરાય મંદિરે પરંપરાગત રીતે મટકી ફોડ કાર્યક્રમ યોજાતા ભક્તોમાં ઉમંગ જોવા મળ્યો. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીને ભક્તોએ જાણે ધન્યતા અનુભવી હોય તેમ લાગતું હતું.
આ મંદિર રાજા રજવાડા વખતનું છે અને આ મંદિર ધ્રુપદ કુંવરબાએ જ્યારે ડાકોરની જે મૂર્તિ હતી એ મૂર્તિ જે જેવી છે એવી મૂર્તિનું આયોજન કરી અને દેવગઢ બારિયાને આ રણછોડરાય મંદિરની ભેટ આપી છે. અને દેવગઢ બારિયાના તમામ હરિભક્તો એ આ મંદિરમાં જન્માષ્ટમીના દિવસે તથા અન્ય તહેવારોના દિવસે દર્શન કરવા માટે અચૂક પધારે છે અને ઉત્સાહથી આ મંદિરમાં દર્શન કરવાનો લાવો લે છે.
દેવગઢ બારિયા નગરમાં અમારા રણછોડરાયનું મંદિર, જે ડાકોરમાં ઠાકોરજીની જે દિવસ સ્થાપના હતી એવી જ મૂર્તિ અહીં અમારા ત્યાં દેવગઢ બારિયા નગરમાં રાજા રજવાડા વખતનું મંદિર સ્થાપિત છે. અહીં અગાડી કાનાનો જન્મના દિવસે લોકો ભાવવિભોર થઈ અને આનંદમય દર્શન કર્યા અને ખુશીથી ઝૂમી ઉઠ્યા.
આજે અમે જન્માષ્ટમીના પર્વએ રણછોડરાયજીના મંદિરે આવ્યા અને દર્શન કર્યા અને ખૂબ ધન્યતા અનુભવી.
જન્માષ્ટમી પર્વને લઈને અહીંયા ગાડી દર્શન કરવા આવ્યા હતા. જ્યાં ડાકોરમાં મૂર્તિ છે રણછોડરાયજીને, તેવી જ હુબહુબ અહીંયા બનાવવામાં આવી છે અને તેના દર્શન કરીને અમે ખૂબ ધન્યતા અનુભવી છે. અને આ મંદિર બહુ જ જૂનું જ છે, રાજા રજવાડાના સમયનું છે અને આસપાસના દરેક લોકો અહીંયા ગાડી દર્શન કરવા આવે છે.